ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામમાં ઝાલા મકવાણા પરિવાર દ્વારા ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. 10મા વર્ષના ગણેશ મહોત્સવમાં બાપાનું આગમન અદ્ભુત આતશબાજી, ભવ્ય ડેકોરેશન અને ફાયરવર્ક સાથે થયું. ભવ્ય આગમન યાત્રાનો પ્રારંભ શ્રી રામનાથ મહાદેવ મંદિરથી થયો હતો. સમગ્ર યાત્રા મુખ્ય શેરીઓમાંથી પસાર થઈ શક્તિ મંદિરના ગ્રાઉન્ડમાં પહોંચી હતી, જ્યાં બાપાની સ્થાપના કરવામાં આવી હતી. આ યાત્રામાં ઝાલા મકવાણા પરિવારના ભાઈઓ અને બહેનોએ ભારે ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. ડીજેના તાલે ગુંજતા ગીતો અને ગણપતિ બાપા મોર્યાના જયઘોષથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. યુવાનોનો અવિરત સહયોગ. ગણેશોત્સવના 10મા વર્ષની ઉજવણીમાં શક્તિ મંદિરના યુવકોનો ફાળો ખૂબ જ મહત્વનો રહ્યો. આ યુવકો છેલ્લા 10 વર્ષથી તન, મન અને ધનથી ગણપતિ બાપાની પૂજા અર્ચના કરે છે અને આયોજનમાં સક્રિય ભાગ લે છે. તેમની મહેનત અને સમર્પણના કારણે આ મહોત્સવ દર વર્ષે વધુને વધુ ભવ્ય બની રહ્યો છે. આગામી 10 દિવસ સુધી ચાલનારા ગણેશ મહોત્સવમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરતી, ભજન, કીર્તન અને પ્રસાદ વિતરણનો સમાવેશ થાય છે. સમગ્ર નહાર ગામ આ ગણેશ મહોત્સવમાં ઉત્સાહભેર જોડાઈ ગયું છે. રિપોર્ટર ગંભીરસિંહ મકવાણા, જંબુસર.